જીલ્લા કલેકટરશ્રી અરવિંદ વિજયનની રાજ્ય કક્ષાએ બેસ્ટ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી તરીકે પસંદગી. રાષ્ટ્રીય મતદાતા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત રાજ્યપાલશ્રીના હસ્તે પચીસમી જાન્યુઆરીએ સન્માનિત કરવામાં આવશે. પાટણ જિલ્લા કલેક્ટરશ્રીના સન્માનથી જિલ્લા વહીવટીતંત્ર ટીમ પાટણમાં આનંદ છવાયો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને આગામી પચીસમી જાન્યુઆરીના રોજ સવારે અગિયાર કલાકે Gujarat National Law University, Atalika Avenue, Knowledge Corridor, Koba, P D P U Road, Gandhinagar ખાતે પંદરમો રાષ્ટ્રીય મતદાતા મહોત્સવ બે હજાર પચીસ યોજાનાર છે, જેમાં રાજ્ય કક્ષાએ બેસ્ટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તરીકે પાટણ જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનની પસંદગી પામ્યા છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે આ એવોર્ડ કલેક્ટર શ્રી અરવિંદ વિજયનને અર્પણ કરવામાં આવશે. રાજ્ય કક્ષાએ પાટણ જિલ્લા કલેક્ટરશ્રીના સન્માનથી જિલ્લા વહીવટીતંત્ર ટીમ પાટણમાં આનંદનો માહોલ છવાઈ જવા પામ્યો છે. રાષ્ટ્રીય મતદાતા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત બેસ્ટ ઇલેક્ટોરલ પ્રેક્ટિસીસ એવોર્ડ બે હજાર ચોવીસ અન્વયે જુદી જુદી કેટેગરીઓમાં રાજ્યના તમામ જિલ્લા તરફથી નોમિનેશન મોકલવામાં આવ્યા હતા. રાજ્ય કક્ષાની એવોર્ડ સિલેક્શન કમિટી દ્વારા સર્વે જિલ્લાઓ તરફથી મળેલ નોમિનેશન પૈકી રાજ્ય કક્ષાએ બેસ્ટ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીની કેટેગરીમાં પાટણ જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનની પસંદગી કરવામાં આવેલ છે. જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનના આ બદલ એવોર્ડ સંદર્ભે ખુશી સાથે જણાવતા આ એવોર્ડ જિલ્લા વહીવટીતંત્રની સમગ્ર ટીમ પાટણને અર્પણ કર્યો હતો. પચીસ જાન્યુઆરી સમગ્ર દેશમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે મનાવવામાં આવે છે, જે અંતર્ગત દેશભરમાં મતદાન જાગૃતિ અંગેના વિશેષ કાર્યક્રમો યોજવામાં આવે છે. Bureau report, Patan news twenty four.